ભડકોદરા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ શ્રી વિલા સોસાયટીમાં 2 વર્ષથી ડ્રેનેજ લાઇનના ગંદા પાણીમાં રહેવા મજબૂર થયા. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ એપલ પ્લાઝાની પાછળની સાઇટ આવેલી શ્રીજી વિલામાં સોસાયટીના રહીશો ડ્રેનેજ લાઇનમાંથી ગંદકીભર્યું પાણી છેલ્લા 2 વર્ષથી આખી સોસાયટીમાં ફરી વળતા આજરોજ સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, નાના બાળકોને સ્કૂલમાં જતા ગંદકી ભર્યા પાણીમાંથી પસાર થવું પડે છે. આવતા જતા વાહનો પાણીના કારણે ત્યાંથી સ્લીપ મારવાનો ભય સતાવી રહ્યો છે. છેલ્લા 2 વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમની રજૂઆત તંત્ર કે પછી ગ્રામ પંચાયતમાં ધ્યાને ના લેવાતા આજરોજ શ્રીજી વિલાના સ્થાનિકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને 2 દિવસની અંદર આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આગળ જતા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારી દર્શાવે છે. અને ભડકોદરા ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ યોગ્ય નિરાકરણ નહીં આવતા આગામી સમયમાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાની પણ તૈયારી દર્શાવી છે. હવે જોવાનું એ રહ્યું કે શું સ્થાનિકો આ સમસ્યામાંથી રાહત મળશે કે પછી જેશે તે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે.
અમારો પ્રશ્ન છે, અમે શ્રીજી વિલા પાસે એપલ પ્લાઝા નામનું જે કન્સ્ટ્રક્શન છે એનું કાયમ માટે ડ્રેનેજ અને વોટર ઓવરહેડ વોટર એન્ડ છે એ કાયમ માટે ઓવરફ્લો થાય છે. એનું બધું જ પાણી અમારા 60 ઘરને પ્રભાવિત કરે છે અને બધા જ બાળકોને મચ્છરજન્ય રોગો થાય છે. આનું વહેલી તકે નિવારણ લાવવા વિનંતી. જો વહેલી તકે નિવારણ નહીં લાવે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અને અહીંયા એ લોકોને અહીંયા પાણી નીકળવા માટે અહીંયા સાઈડમાંથી હોલ આપેલા છે એ લોકોએ.
તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે એની?
ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબને રજૂઆત કરી છે. અમે રૂબરૂ બી આ ભાઈને મળવા આવ્યા છે અત્યારે, છતાં પણ એ કોઈ હવે જવાબ આપતા નથી.
હવે આ લોકો એનું નિરાકરણ તમે આગળ શું એની પ્રોસિજર તમે કરશો, શું રીતે તમે કરશો?
આગળ નહીં તો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરીશું, નહીં તો પછી મામલતદાર કચેરીમાં રજૂઆત કરીશું. આને લીધે સોસાયટીમાં કાયમ જ અમારો રોડ ભીનો રહે છે, પાણી મચ્છર થાય, એના લીધે નાના બાળકોને તકલીફ થાય છે ને વાહનોને આવડતા આવતા ત્યાં કોઈ વાહનો સ્લીપ પણ થઈ જાય.